આપુરે ત્યાગી મેં તો જોયું રે લાગી, આપુરે ત્યાગી મેં, આપુરે ત્યાગી મેં જોયું રે લાગી, જોયું રે લાગી, જોયું રે લાગી. હૈડામાં નોબત, હૈયામાં નોબત વાગી રે મને સદગુરુ મળ્યા. આવી લેર ગગન માલા રે મને સદગુરુ મળ્યા. સમરણ કરતા મને અમારે મળ્યા, સમરણ કરતા મને અમારે મળ્યા. સંત બડે સુહાગી રે મને સદગુરુ મળ્યા. આવી લેર ગગનમાં, લેર ગગનમાં, લેર ગગનમાં લાગે રે મને સદગુરુ મળ્યા, મને સદગુરુ મળ્યા. લેર ગગનમાં લાગે રે મને સદગુરુ મળ્યા. આવા ઘરમાં રે દીઠા રામા પીરને. અને અરબોજને
હાલો હાલો.
ઘોડલા ચડતા રે દીઠા રામા પીરને.
હાલો હાલો.
મન મુરલીઓ મીઠું બોલે જય રામા પીર ગાય છે. મન મુરલીઓ મીઠું બોલે જય રામા પીર ગાય છે. હરતો ફરતો રણુજા ધામે જય વિહામો ગાય છે.
આ લઈ જવા હે આળા માન તાણી આમ જોત ખરા કાળા ભીલે ક્યાંક બધા આયા હવા લઈ જવી. તું વાત તારી રીતે કરી દો, હું નકમ વાત કરી તો મારા હાથ બાથ ઉપડી જાય. હાલ તું.
હાલો, તમે આયા વડના સાયા બેહો, અમે નાઈ આવી પાંચ મિનિટ બેહો.
શેમ્પુ બેમ્પુ હોય ને તમને?
શેમ્પુ ન હોય તો દુકાન ખોલાવશું.
હા તે હું તમારના દુકાન હોય પછી લેતા આવજો.
હોય તે વગડામાં હોય તે અમારે.
હરખાઈ નાય આવજો, કલર ફરી જાવ પડે.
શેમ્પુ ન પણ ધૂળ હોય.
તે માથામાં દઈને આવજો.
તમે કડે કાંઈ વડે બેહો.
હા તે હારું હાલો.
કાંઈ કાંઈ જાતા નહીં હો, જાતા નહીં.
ઉતાવળ રાખજો. હો નહીં જાય.
આ મારી એક ને એક છોડીના હમસે તમે જાવ તો.
હા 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 બાપા, હા તારી એક ને એક છોડી હા એક જ દેવને દીધેલ છે, દેવને દીધેલ છે.
એક જ છે હો. તમે જે ગણો ઈ.
હા તો ઉભા રહેશો બસ. જા નાય ધોઈ તૈયાર થઈને કમ્પ્લીટ પાવડર બાવડર લગાવીને આવજો.
મન માર બેને ઉપર વિશ્વાસ નથી આવતો. બે જો જાતા નહીં, અગર હેરાન થઈ જશો આગા જશો તો.
ના ના, અમે તારી વાટે રહીશું, તું આને હરખી નહીં આવજે.
અરે ખાય ખા આવો, આમ જો આમ જઈને આમ બે ત્રણ ડબલા નાખી પાણી ખાય ખા પાછી આવી.
હા તો જા જા આપે જા જા જા.
હો.
ઓ જાઓ હો.
આ કચ્છી, આ કચ્છી, આ કચ્છી.
તમને ભીલી રે જગાડે રે મારા ભીલ તમે જાગો ને. મન સોની રે મઠાવો રે મારા ભીલ વેલા આવો ને.
સોની રે મજાવો રે મારા દિલ મોરા જાગો.
ભીલ મોરા જાગો તમે, ભીલ મોરા જાગો ને.
દિલ મોરા જાગો, મારા દિલ મોરા જાગો.
ભીલી રે જગાડે રે મારા ભીલા વેલા આવો.
સોની રે મજાવો રે મારા દિલ મોરા જાગો.
સોનાની સોટી રે આ ભીલ વેલા આવો.
હોનાની સતીન રા દિલ મોરા જાગો.
મન સોની રે મન સોની રે મઠાવો રે મારા ભીલા વેલા આવો.
મન હોની રે મટાવો રે મારા ભીલ મોરા આવો.
રે બોલાવે રે મારા ભીલા વેલા આવો. યા વગડે રે બોલાવે રે તમે ભીલા વેલા આવો.
હા બાપુજી મોન. હા, આ બધા હેઠા બેસી જાઓ, બધાને દેખાય છે અંદર. આ સાઉન્ડ વાળા થોડાક આગળ વહી જાય તો વધારે મજા આવે. આ ધક્કા ભાઈ, દાદા આમ જો દાદા, થોડા થોડા આગળ. હા ભીલા, હા
વડોદરાના ભીલા રાજા ભીલડી સમજાવે રે.
આ વચ્ચે થોડાક આમ એક વાર જાવ, હાલે એવું જગ્યા રાખો લાગે.
વગડાના તમે ભીલડી રાજા વગડી સમજાવે રે.
જાગનમાં ભીલ રાજા ભીલડી જગાડે રે.
એ વેલા આવો વગડા માં તમે, વેલા આવો વગડા માં તમે સોની રે મઠાવો રે.
વેલા આવો ગળામાં તમે, વેલા આવો ગળામાં હોની રે મટાવો રે.
એ હીર રે સડાવો મને મોતી રે આવો રે.
હા ભીલા રાજા, હા
ભીલ મારા હોની રે મટાવો રે.
ઓય હીર રે સડાવો મને મોતી રે મઠાવો રે.
હોની રે મટાવો હોની રે મટાવો રે.
એ વગડાના તમે પીલા રાજા વાલમ વેલા આવો રે.
જાગો ને મારા ભીલ રાજા મોની મનાવો રે.
વગડાના તમે પીલા રાજા વાલમ વેલા પધારો રે. લે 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 હા. કોણ રે સમજાવે તમને?
આ ભીલા તારી મોજ.
કોણ રે સમજાવે તમને? કોણ રે સમજાવે? તમે વગડાના તમે વગડાના તો રાજલ રે તને કેમ રે સમજાવું રે સમજાવું?
આ વગડાના રાજા, હા વગડાના રાજા, હા વગડાના રાજા, હા.
તું વગડાનો તું વગડાનો તો રાજલ રે તને કેમ હું મનાવું? કેમ રે મનાવું તમને? કેમ રે મનાવું?
ભીલ કેરો રાજા હું તો ભીલ કેરો રાજા, જંગલનો રાજા હું તો જંગલનો રાજા.
બોલો રાજા.
ખેતર મારું ઓલું મારું મારું સકર બક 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 સકર buck buck buck. Bhil કેરો રાજા હું તો ભીલ કેરો રાજા. અરે ભીલા રાણી, અત્યારે બોલવાનું કારણ?
અરે ભીલા રાજા, અત્યારે તમને એમ તો થતું છે કે મને નીંદરથી જગાડી ભીલાઈ ભીલડીએ, તો જગાડવાનું તમને એક જ કારણ છે કે અત્યારે માખ્યું વગરનું મત આંકડે બેઠું છે.
અરે હું વાત કરીશ ભીલડી?
હા ભીલા રાજા, તો એને પાડવું છે આપણે.
ના નહીં, હું નથી બેઠો, બેઠું.
તો મને સોની લે મઢાવો.
આ બધા ક્યારના ભૂખ લાગી છે એમ કરે ને તને સોનલે મઢાવ.
બધા ગળસી ગળસી નાયાસ.
એટલે મમ્મી મારે મારે બાકી છે હો.
તે મેં તને કીધું તું લોટ બાંધમાં પેલા ગળસી લેવાય ને.
એટલે હું ક્યાં ગયો તો ખબર છે તમને?
તો તું ક્યાં
છે રિક્ષા ઘોડી લેવા ગયો તો.
એવું?
હા, તાત્કાલિક તૈયાર છે પણ.
એવું હતું?
હા.
હારું, મેં કીધું આટલી બધી રૂપાળી કેમ આવી તું?
ક્યાંય રૂપાળી નથી હવે. તારે શું તમારે પડે હોય તે.
હારું ભીલા, આને આ લગ્ન કરી મારે.
મેં તમને કીધું ખરા, માખી વગરનું મન આંકડે બેઠું છે, પાડવું છે પણ બેકલા પડાતું નથી. તમારો સાથ જોવે મારા ભીલા.
અરે કાંઈ વાંધો નહીં ભીલડી.
તો હું તમને કહું, એમ તમારે એમ તમારે હાલવા નો ભીલા.
હા ભીલડી, હા ભીલી,
તમારે આ માર્ગ રહ્યો ને એ માર્ગ તમારે દબાવવાનો છે.
ભલે ભીલી.
હું એમને ઈદ માર્ગે લઈને આવું છું. આડા ઉભા રહી ગયો તમે જોજો, હાથમાં જાય ને ભીલા.
અરે નો જાય ભીલા રાણી.
ભીલો મળે તો આવો.
હા બાપુજી હા.
હાલો બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
જય શ્રી રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન જય સિયા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
હો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મેં તને ના પાડે તે તું નો કે કે જો
અમે ધોળા થઈને આવ્યા, પણ અમે તો કેટલી ધૂળ લગાડી ત્યારે માંડ ગયું.
ઘડીક ખાધા વગર ના આયા હોય ને, ખાધા વગર ના આયા હોય ને પેલા તાર બોલ ને હાલું પેલા ખાધા વગર ના આયા હોય ને. તમે આવું જો ફળ કોઈ નહીં જોયું હોય. બટા બટા આ એક એક આપી દે બધાને.
આપણી બસમાં કેમ પંચર પડી ગયું?
ટાયર ફાટી ગયું.
હો અય આ બે બે કેમ કાળું ને પીળું?
બસ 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 બસ. ન ખાવું હોય તો એક વાર મૂકી તો શેટાઈ રહ્યો કાળા મોઢાળ્યું. હાલો તમારે આવવાનું હે ને?
હમણાં મેં તમને ભેગા થયા હતા, આવું જ હતું નહીં.
ત્યાં પણ આટલા બધા આ- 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 આ કોણ હે? જાણ કૂતરા જાળી ને જેવું હે.
એ તો મારા પપ્પા છે.
એવા
મારા પપ્પા હે.
એવા કેમ હે પણ જોત કર
એવા તો હોય બધા.
એલિયન જેવું મોઢું લાગે આમ જો.
તમારું વાંદરા જેવું તો.
જો હું તમને કહેતો હતો ને કે આકડે મત છે એ આ રહ્યું.
હું તો ના પાડતો તો નો કેતી નો કેતી તોય કહી દીધું બોતડા જેવી.
હવે પાડો હો બેટા.
માસી હાલી હાલી થાકી ગયા, સોડા લાવ્યા.
માસી લાયા હતા પેલા. આમ જો ફફડાવી નાખો તમ તારું ઓલીને હું એકલી કાપી છું. આ મેં છોડ્યું કામય નહીં. હાલ દે દે હપ આ ઘરાણા દે.
તું કહેતી હતી ને હું એકલી તો આવીશ.
મેં તને કીધું તું ને કે આ વટલે બેસ તો હું એકલી આવીશ, અગર તારા જીજાને હારે લેતી આવીશ.
આ કેવું ભેરો એક તો મને બીક લાગે.
તે મને ડગો કર્યો, મેં ડગો કર્યો. તું તો ખાલી તું એક ભાણિયા લાવી, હું તો મારી બે ભાણે ગયો ને ત્રણ ભાણિયા લાવી.
મમ્મી પપ્પાએ દગો દીધો, આમ તો બે સમાધાન કરી નાખ્યું યાર.
હો બેટા, સમાધાન નહીં કરતા હો, અગર મારે તમારે
એ પૂછે મસાલો મસાલો ખાવો, મેં કીધું ખાઈ અડધો હોય.
મસાલો બસાલો ખાઓ, આપણે એન્કર લઈ લો તો.
તો તમારું કામ નહીં તો તમારે હું લડી લઈશ. તો
નકર આવા પપ્પા હોય આ તો પગ થોડી કહેવાય.
પેલા હું પેલા હું આ વાણિયા પાસે માલ લઈ લઉં, પછી તમે એને દે. હા ભાઈ, આ જોતું છે, આ તો અમે નથી પહેરતા, આમાં ખાવું ન પહેરવાનું હોય. અરે ભીલા,
અરે હા ભીલા રાણી,
મેં આ વાણિયાર પાસેથી જો હાર તો લઈ લીધો.
મેં પણ વાણી આગળ છે બધું લઈ લીધું.
હા શું કયો છો ને?
હા શું
એની પાસે જેટલા ખરાણા હતા એ મને ખબર છે કેટલા હતા એ.
બધું લઈ લીધું.
હા તે વાંધો નહીં. હજી જો આ ભાણિયા પાસે રહ્યું એ પેલા કઢવો.
આને મૂક્યું તું.
કેમ નો દે? હવે આપણે ઘીરે જઈને પહેરશું. આમને ઢીબો, આને તું ઢીબતી દઉં, આને તું ઢીબી નાખું, પૈસા લાંબી કરી નાખું એક વેલે. હે બટા બહુ નો મારતી, બીજી વખત આવશે નહીં. એ ગ્રુપ બદલી જાય છે દર રૂપિયા તમારા. ઓલ ફેર મેં ઓલા ઢીબા ની એ કઈ નથી બતાતા આમાં. ઈ નથી, ઈ મને ખબર જ હોય. હાલો હું આમને ઢીબીને જાઉં છું, એને તમે ફીસ ઉડાડતા આવજો. હજી હલ્લે માફ કરો.
એ હેલો મારો સાંભળો ને રણુજા નારાય, રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો. ઓ ધીરે મારો હેલો સાંભળો.
હેલો મારો સાંભળી જાવ રણુજાના હુકમ કરો તો થોડી જાતરાયું થાય મારો હેલો સાંભળો. દી દી દી.
એ ઉઠ બેની બળા, તું ધડ માથું જો, આ ત્રણ ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારી અરજ સાંભળો જી.
એ ઉઠ બેની અબલા અબલા ધનમાં ખુદા તણા ભુવનમાંથી ગોતી લાવું ચોર મારો અરજ દી દી.
અરે વાણિયા, તમારી જાત્રા અહીંયા પરિપૂર્ણ થાય છે. તમારો જે માલ ગયો છે ને એ બધો માલ હું તમને સુપ્રત કરીશ.
બોલીએ રામા પીરની જય જય.
એ ઉઠ ભાઈ વિરમદેવ, ભાઈ વિરમદેવ, મારો ઘોડો શણગાર, વન વગડે જાતા મારી જાત્રા લૂંટાય, મારી અરજ સાંભળો.
એ લો સાંભળો ને રણુજાના રાય વાલા રણુજાના હુકમ કરો તો થોડી જાત્રા થાય મારી અરજ સાંભળો. દી દી દી.
એ ભાગ ભાગ સોર તું, ભાગ સોર તું, તું કેટલે કદા વાણિયાનો માલ તું કેમ કરી ખાસ, મારી અરજ સાંભળો.
ભાગો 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 દોડતા કેટલે કે જાવ વાલા કેટલે કે જાવ.
ભાગી જા, ભાગી જા.
વાણિયાનો માલ તમે કેમ કરી ખાવ મારી અરજ સાંભળો. દી દી દી.
એ આંખે કરું આંધળો અને ઢીલે કાઢું પણ દુનિયા દુનિયા જાણે આ રામદેવ નો સો.
એ આંખે કરું આંધળો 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 આંધળો, આંખે કરું આંધળો ને દિલ કાઢું કો. દુનિયા જાણે આ તો રામદેવનો ચોર, મારી અરજ સાંભળો. જી જી જી.